આજે આપણે બારમું Jyotirling ધુશ્મેશ્વર એની કથા સાંભળીએ, એની ઉત્પત્તિનો મહિમા સમજીએ. ધુશ્મેશ્વર મહાદેવના દર્શન માત્રથી સર્વ પાપ નાશ પામે છે. દક્ષિણ દિશામાં દેવ નામના પર્વત પાસે સુધર્મા નામનો Shiv ભક્ત અને બ્રાહ્મણ પત્ની સુદેવા સાથે રહેતા હતા. આ સુધર્માને કોઈ પુત્ર ન હતો અને તેની પત્ની સતત પુત્રની ઝંખના કરતી હતી. સુધર્મા શિવભક્ત હતો અને વારંવાર તે તેની પત્ની સુદેવાને સમજાવતો હતો કે પ્રભુએ આપણા જીવનમાં પુત્ર સુખ નથી આપ્યું, તો એની ઝંખના તું છોડી દે. તેમ છતાં પત્નીનો દુરાગ્રહ જોઈને સુધર્મા Shiv સ્મરણ કરવા લાગ્યો. પછી તેણે એક દીપક સામે બે પુષ્પ મૂક્યા. જમણી બાજુનું ફૂલ પુત્ર ફળ આપનારું અને ડાબી બાજુનું નિષ્ફળતાનું. પછી તે બ્રાહ્મણે તેની પત્ની સુદેહાને કહ્યું કે તું એક પુષ્પ લે, એટલે આપની કસોટી પૂર્ણ થાય. મેં ભગવાન ઉપર નિર્ણય છોડ્યો છે. શિવજીએ સુદેમામાં અવળી પ્રેરણા મૂકી અને એને ડાબી બાજુનું પુષ્પ ઉઠાવ્યું. સુધર્માએ નિશાસો નાખીને કહ્યું, હે દેવી, તું પુત્ર કામના છોડી દે, પ્રભુ ભક્તિ કર. ભગવાન સદાશિવની ઈચ્છા નથી કે તને પુત્ર સુખ પ્રાપ્ત થાય. તેમ છતાં પત્નીએ પુત્રની ઝંખના છોડી નહીં અને એ કહેવા લાગી, ભલે આ જન્મમાં મારી કુખેથી એકેય સંતાન ન અવતરે, પણ પુત્ર સુખની આશા હું જીવનના અંત સુધી નહીં છોડું. તે તેના પતિને વિનંતી કરવા લાગી કે મારા ખાતર તમે બીજા લગ્ન કરો.
અને મારી આટલી પ્રાર્થનાનો તમે સ્વીકાર કરો. સુધર્માએ ફરી તેને સમજાવી કે આપણા નસીબમાં પુત્ર નથી, બીજા લગ્ન કરવાથી પણ જ્યાં પુત્ર પ્રાપ્તિનું સુખ જ નથી. તેમ છતાં સુદેહા માની નહીં અને સુદેહા પોતાની નાની બહેનને ધુષ્માને પોતાને ત્યાં લાવી અને એણે સુદેહાની નાની બહેન ધુષ્મા સાથે લગ્ન કરવા તેના પતિને વિનંતી કરી અને પત્નીની સતત વિનવણીથી સુધર્માએ ધુષ્મા સાથે વિધિપૂર્વક લગ્ન કર્યા. પરંતુ તે વખતે તેમણે પ્રથમ પત્નીને એટલે કે સુદેહાને ચેતવણી આપી કે આ ધુષ્મા મારી બીજી પત્ની એ તારી બેન છે, તારી શોખ નથી, ભવિષ્યમાં તું એની ઈર્ષ્યા ન કરતી, તારે તેનું સદૈવ પોષણ કરવું પડશે, ધ્યાન રાખવું પડશે. હવે આ નવ પરમેત્ર જે ધુષ્મા હતી એ ભગવાન Shiv ઉપર ખૂબ જ શ્રદ્ધા રાખતી અને ભોળાનાથ પર ભરોસો છે કે મારી ઈચ્છા પૂર્ણ કરશે એમ તે તેની મોટી બહેનને કહેતી. ધુષ્મા દરરોજ પાર્થિવ શિવલિંગ શિવલિંગ બનાવતી અને દરરોજ સોળ શિવલિંગની પૂજા કરતી અને પછી એને તળાવમાં વિસર્જન કરતી. જ્યારે એક લાખ શિવલિંગની પૂજા પૂર્ણ થઈ ત્યારે ધુષ્મા ભગવાન શિવને પ્રાર્થના કરવા લાગી, હે ભોળાનાથ, મને પુત્ર સુખનું વરદાન આપીને મારી ઈચ્છા પૂર્ણ કરો. અને સમય જતા ભગવાન શિવની કૃપાથી ધુષ્માને સુંદર પુત્રને જન્મ આપ્યો. પુત્ર પ્રાપ્તિ પછી પણ બ્રાહ્મણ સુધર્માને પ્રસન્નતા તો થાય, પણ તેનું સાચું સુખ તો અનાસક્ત ધર્મમાં જ હતું. એક લાખ પાર્થિવ શિવલિંગની પૂજા પછી પુત્ર પામનાર માતા ધુષ્માને આનંદ તો થયો, પણ તેની શિવભક્તિ બેવડાઈ ગઈ અને તેના પુત્રને તેની પ્રથમ પત્ની સુદેહાને સોંપ્યો. પરંતુ પુત્ર સુદેહા પાસે જતા ચીસાચીસ કરવા લાગતો, એટલે પુત્રનું સુખ સુદેહાને પ્રાપ્ત ન થયું. પુત્ર તેની પાસે જતો જ નહોતો.
અને આ વાત સુદેહાને સહન ના થઈ કે પુત્ર તો મારા પાસે આવતો જ નથી, અને તે તેની બેનને શોક માનવા લાગી. અને એક વખત એને મનમાં ઘણી બધી ઈર્ષા અને દેખાઈ થઈ. પુત્ર મોટો થવા લાગ્યો, પુત્રના લગ્ન પણ થયા, પણ પેલી સુદેહાના મનમાં કોઈ શાંતિ ન થઈ. તેને નિર્ણય કર્યો કે આ પુત્રની હું હત્યા કરી નાખીશ, ત્યારે જ મારા જીવને શાંતિ થશે. અને એક રાતે સુદેહાએ દુશ્માના પુત્ર શિવની હત્યા કરી નાખી અને એની ગાંસડી બાંધી એના અંગોની, અને જ્યાં દુશ્મા શિવલિંગનું વિસર્જન કરતી હતી ત્યાં જઈને નાખી આવી. સવારે તેની પુત્ર વધુએ જોયું તો તેનો પતિ એટલે કે દુશ્માનો પુત્ર પથારીમાં લોહીથી થતબત લોહી પડ્યું હતું, કેટલાક અંગના ટુકડા પડ્યા હતા. તેને તેની સાસુ દુશ્માને કહ્યું કે માં, તમારો દીકરો ક્યાં છે? ત્યારે દુશ્માએ જવાબ આપ્યો કે જેણે પુત્ર આપ્યો છે એનું રક્ષણ કરશે, ચિંતા ન કરો, પ્રભુ ભક્તિમાં લાગી જાઓ. એક વખત આ ઘટના બન્યા પછી દુષ્મા પાર્થિવ શિવલિંગો ગ્રહણ કર્યા અને Shiv સ્મરણ કરતી તે તળાવે પહોંચી, જ્યાં પુત્રના શબના ટુકડા સુદેવાએ નાખ્યા હતા. પાર્થિવ શિવલિંગો પધરાવ્યા પછી તે પાછા ફરતા હતા અને બરાબર એ જ ક્ષણે તેની દ્રષ્ટિ તળાવ કાંઠે બેઠેલા તેના પુત્ર પર પડી અને પુત્ર બોલ્યો, માં, મને તો મોટી માએ મારી નાખ્યો હતો, પણ હું તારા પુણ્યના પ્રભાવે જીવતો થયો. તારા પૂજેલા શિવલિંગ મને સજીવન કર્યું. માં, તું મારી પાસે આવ. પણ દુશ્મા તો હર્ષ શોકથી પર રહીને પહેલાની જેમ જ શિવમય બનીને ઊભી રહી. તેની અચળ અડગ Shiv ભક્તિ જોઈને જ્યોતિ સ્વરૂપ શિવજી પ્રગટ થયા અને શિવજીએ દુશ્માને કહ્યું કે તારી નિષ્કામ નિર્વિકાર ભક્તિથી હું પરમ પ્રસન્ન છું, તું મારી પાસેથી ઈચ્છિત વરદાન માંગ.
ત્યારે ધુષ્માએ કહ્યું, પ્રભુ, આપે તો મને સર્વસ્વ આપ્યું છે, મને કંઈ આપવું હોય તો લોક કલ્યાણ અર્થે આપ અહીં મારા નામથી નિવાસ કરો. ધુષ્માએ કહ્યું કે આપ અહીં મારા નામથી નિવાસ કરો. અને શિવજી તથાસ્તુ કહીને અંતર્ધ્યાન થઈ ગયા અને તે સ્થળે પરમ કલ્યાણકારી Jyotirling ધુષ્મેશ્વર સ્વરૂપે પ્રસ્થાપિત થયા. સુદેહાએ ધુષ્માની ક્ષમા માગી, પછી સર્વ પાપ હણનારું શિવવ્રત આદર્યું અને અંતા અંતે ભોળાનાથ સુદેહાને પણ પ્રસન્ન થયા. આમ જ્યોતિષલિંગ ધુષ્મેશ્વર એની ઉત્પત્તિનો મહિમા આપે સાંભળ્યો. આજે આપણે બારે જ્યોતિર્લિંગની કથાના જે વિડીયો મેં મૂક્યા એ પૂર્ણ કરીએ છીએ. આપને ગમ્યા હશે. આપ Spiritual Motivation by Haresh Joshi A channel subscribe કરો. હવે પછી ભગવદ્ ગીતાના બીજા અધ્યાયના છત્રીસમા શ્લોકનું વિવેચન પણ ટૂંક સમયમાં મૂકશું. ઓમ નમઃ શિવાય.